ધોરાજી નગરપાલિકાની ચૂંટણી પહેલા જ કોંગ્રેસ પાર્ટીને મોટો ઝટકો લાગ્યો છે. શહેર યુથ કોંગ્રેસ પ્રમુખ આશિષ જેઠવા અને પૂર્વ કોર્પોરેટરના પતિ ધર્મેશ રાજગુરુ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. કોંગ્રેસ ઉપપ્રમુખ જય ટોપિયા પણ કોંગ્રેસનો સાથ છોડી આપમાં જોડાતા પાર્ટીને મોટો ફટકો પડ્યો છે. આપમાં જોડાયા બાદ કોંગ્રેસના નેતાનું કહેવું છે કે આમ આદમી પાર્ટીમાં તેમની અવગણના કરવામાં આવે છે, જેથી તેઓ કોંગ્રેસમાં જોડાયા છે.
યુવા કોંગ્રેસ પ્રમુખ આશીષભાઈ જેઠવા સહિતના કોંગ્રેસી અગ્રણીઓએ કોંગ્રેસ સાથે છેડો ફાડીને આમ આદમી પાર્ટીને પોતાનું સમર્થન જાહેર કરીને આમ આદમી પાર્ટીના ઉમેદવારોને જંગી બહુમતીથી ચૂંટી કાઢવા માટેનો કોલ આપેલ છે.
કે જે આમ આદમી પાર્ટી દ્વારા લોકોને જે શુદ્ધ પાણી આપવાનું જે વચન આપેલું છે, સ્ટ્રીટ લાઇટની સુવિધા આપવાનું વચન આપેલું છે, તેમજ રોડ રસ્તા બાબતે પણ વચન આપેલું છે. અમે આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છીએ. એમાં આજે અમે આમ આદમી પાર્ટીએ ધોરાજીની જનતાને કહેવા માંગીએ છીએ કે ધોરાજીમાં જે વર્ષો જૂનો પ્રશ્ન ગંદુ પાણી વિતરણ કરી રહ્યા છે અને આજે નગરપાલિકામાં કોંગ્રેસનું પણ શાસન હતું, ભાજપનું પણ શાસન હતું અને છેલ્લે વહીવટદાર શાસન પણ હતું. આ શાસનમાં જે ધોરાજીની જનતા જે પ્રાથમિક સુવિધા મળવી જોઈએ એ મળી નથી.